નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાની તમામ ગ્રામ પંચાયતના VC ઓ તાલુકા પંચાયતમાં tdo ને આવેદનપત્ર આપી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા. નિરંતર સેવા આપી રહેલા પંચાયતના VC ઓ દ્વારા ગ્રામજનોના તેમજ ખેડૂતોના તમામ લાગતા વળગતા કામ, જેમ કે સાત બાર છ હક પત્રક, આઠ હ કિસાન સન્માન નિધિ યોજના, light bill, e K Y C, Ayushman card તથા ખેડૂતોના એપીએમસીના ઓનલાઈન અરજીઓ વગેરે નિઃશુલ્ક સેવાઓ આપતા હોય છે. ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાની ગ્રામ પંચાયતમાં VC ઓને કમિશન અને પગાર સમયસર મળતો ના હોવાની બૂમ સાથે તાલુકાની તમામ ગ્રામ પંચાયતોના VC ઓ પેન ડાઉન સાથે સરકારી ધારાધોરણ મુજબના પગારની માંગ સાથે વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીએ તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી જતા ગ્રામ પંચાયતોના વિવિધ કામો ઠપ થઈ ગયા હતા. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
ચૌદ હજાર ગ્રામ પંચાયતમાં વીસી ગ્રામ પંચાયતમાં અ, અ, કામગીરી કરે છે, જેમ કે સાત બાર આઠ, પછી છ, light bill, ration card, e K Y C, Ayushman card જેવી તમામ સેવાઓ વીસી કમિશન બેઝ પર કરે છે અને વીસીને સમયસર કમિશન પણ નથી મળતું. અને વીસી અને ઇન્સેન્ટિવ તરીકે વીસીને બે હજાર રૂપિયા આપવામાં આવે છે, જે દર મહિને આપવામાં આવે છે, પણ એ દર મહિને ચૂકવવામાં આવતું નથી. એ એ એ વર્ષે વર્ષ થઈ જાય, બે વર્ષ થઈ જાય અને ક્યારે મળે કોઈ નક્કી નહીં. અને ઇન્ટરનેટની સુવિધા નથી મળતી. વીસી પોતાના મોબાઈલથી ઓનલાઈન કરે છે અને દરરોજનું સ- અ, દરરોજનું નેટ વપરાય છે વીસીના પોતાના પૈસાનું. અને વીસીને કેવું કે સમયસર કમિશન ના મળવાથી વીસી વીસી કામગીરી કરી શકતો નથી. અને વીસીને પગાર અ, સરકારી ધારણ ધોરણ મુજબ આપવામાં આવે તો વીસીને પરવડે તે માટે અ, યોગ્ય પગલાં લેવામાં આવે અને વીસી સારી રીતે કામ કરી શકે તે માટે વીસીને સરકારી ધારાધોરણ મુજબ પગાર વેતન આપવામાં આવે તો વીસી પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટેની અમારી માંગ છે. અને તેથી અમે અ, ગાંધીજીથી અમે આ અમે નક્કી કરીએ છીએ કે અમે કામ સર- અ, અમારે તમામ કામગીરી બંધ કરીએ છીએ, જેથી અમને ન્યાય મળે ના ત્યાં સુધી અમે કામગીરીથી અળગા રહીશું.